હેલો ફાઇનલી મિત્રો, અમારા મિની બ્લોગમાં તમારા બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે અમે વીડિયો બનાવવાનો છે, તો ભેંસો અને ગાયોને આપણે નીણ નાખી છે. તો બધા મિત્રો જોજો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. જો આ રીતનો વીડિયો બનાવવાનો છે, એટલે અમારા મિની બ્લોગમાં બધા મિત્રો બન્યા રહેજો. જો અત્યારે અમે અહીંયા નીણ નાખી દીધી છે ભેંસોને. જો આ રીતની આપણી એક ભેંસ છે અને સાથે પણ એક ગાય છે. તો વાડીની મોજ છે આપણે, અને વાડીમાં રહેવાનું છે આપણે, અને વાડીની મોજ કરવાની છે. અહીંયા એક વાછરડી છે અને જો એવી આપણે સરસ મજાની આંબાવાડી છે. તો આવજો બધા મિત્રો કેરીઓ ખાવા. અને અહીંયા પણ પોપૈયા પાકી ગયા છે, તો બધા મિત્રો આવજો પોપૈયા ખાવા. જો આવી રીતના બધા પોપૈયા પાકી ગયા છે. જો આવી રીતની અહીંયા અમારે એક દાડમડી પણ છે અને જામુડો પણ છે અને આવી રીતનો બધો કપાસ છે અમારો. હવે શેલી વીણી કરવાની છે આપણે અને પછી આપણે ઘઉં વાવી દેવાના છે. જો આવી રીતનું થોડું થોડું બધું તળ્યો છે કપાસ, પછી આપણે ઘઉં કરી નાખવાના છે. જો આવી રીતનો અમારો કૂવો છે અને અહીંયા પણ આંબો છે અને કૂવાની ઉપર આપણે જાળી ઢાંકેલી છે. જો આ રીતની જાળી છે અને અહીંયા પણ આપણે જૂનું મશીન છે. પહેલાં આપણે આ મશીનથી આપણે કૂવાની બહાર પાણી કાઢતા. હવે અત્યારે તો આપણે લાઇટ આવી ગઈ છે, એટલે આપણે લાઇટની મોટર પણ છે. નકર તો જો આપણે આ મશીન છે અને અહીંયા આપણો પંખો પડ્યો છે. આ પંખો આપણે કૂવાની અંદર ઉતારતા અને અહીંયા સાથે પટ્ટો પણ હાલતો અને આવી રીતનો પંખો હોય, અંદર કૂવામાંથી પાણી ખેંચવાનો છે આ પંખો. અને અહીંયા આ મશીન છે. તો હવે તો અત્યારે આપણે મોટર આવી ગઈ છે. જો આ અંદર મોટર કૂવાની આ લાઈન છે, પાઇપ તમને દેખાય છે તે એ પાઇપથી આપણે પાણી આ કાઢવાનું છે અને આ ટાંકામાં અંદર ભરવાનું છે અને પછી આપણે વાડીમાં પાવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો અહીંયા અમારી કેળ આવી ગઈ છે, લૂમ આવી છે, પણ બહુ મોટી નથી, નાની એવી લૂમ છે. અને અહીંયા પણ જાંબુડો છે અમારે સરસ મજાનો રાવણો, તો ફૂલ મોટા રાવણો આવે છે. બધા મિત્રો આવજો. જો અહીંયા આપણે કુંડી છે, સરસ મજાની નળ મૂકેલો છે અને સાથે આપણે અહીંયા દવાનો પંપ પડ્યો છે, દવા છાંટતા હતા આપણે એટલા. અને સાથે પણ અહીંયા અમારી સીતાફળી છે નાની એવી. અને અહીંયા પણ એક દાડમડી છે અને અહીંયા પણ આ લીંબુડી છે. આપણે ઓલા મોટા લીંબુ આવે ને, સંતરા લીંબુ, એ લીંબુ છે. તો અમારા મિની બ્લોગમાં તમને મજા આવે તો અમારો વીડિયો એક શેર કરી દેજો મિત્રો, અને લાઇક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને ફેસબુકમાં પણ આપણે આ વીડિયો મૂકવાનો છે. ફેસબુક આઈડી આપણી અશોક પરમારની છે, તો ફેસબુકને પણ ફોલો કરજો અને વીડિયો શેર કરજો. ફેસબુકમાં પણ આપણે આ વીડિયો મૂકવાનો છે. તો ચાલો અત્યારે બધાને મિત્રોને જય માતાજી, જય મોગલમાં, ભગુડાવાળીમાં, બાપા સીતારામ, બાપા સીતારામ. આવજો બધા મિત્રો, બાય બાય, આવજો.